ગુજરાતમાં વરસાદના અનેક રાઉન્ડ પૂરા થઈ ગયા છે, ત્યારે mehsanaમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો, પરંતુ mehsanaના વરસાદનું પાણીનો નિકાલ હજી સુધી પણ આવ્યો નથી. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું હંસિની. mehsanaમાં જે વરસાદ આવ્યો હતો તેને લઈને લોકોને હાલાકી તો પડી જ હતી, પરંતુ mehsanaમાં જે પાણી ભરાયા હતા તેનો નિકાલ હજી સુધી કરવામાં આવ્યો નથી. ત્યારે તંત્ર દ્વારા ત્યાં એક પણ વખત ડોકિયા પણ કાઢવામાં આવ્યા નથી કે લોકો કઈ હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે અંતે હવે લોકોએ કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપ્યું હતું ને આવેદનપત્રમાં શું જાણ કરી છે તે સૌપ્રથમ જોઈએ તો તેમણે કહ્યું છે કે જે વરસાદી પાણીના નિકાલ માટે આ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખાસ કરીને જે વરસાદ જતો રહ્યો છે તે છતાં પણ વરસાદી પાણીના નિકાલ થયા નથી. તેમણે કહ્યું છે કે જે રાધનપુર રોડ ઉપર જે 14થી વધુ સોસાયટી આવેલી છે તેમના તેઓ સભ્યો છે અને તેમણે કહ્યું છે કે આશરે 500થી વધુ મકાન છે, એટલે આના ઉપરથી કહી શકાય કે 500થી વધુ ઘરના લોકો હેરાન થઈ રહ્યા છે ને અંતે તેઓ કલેક્ટર કચેરી જઈને આવેદનપત્ર આપી રહ્યા છે. તેમણે કહ્યું છે કે જે રોડ સમા પાણી ભરાયા હતા, તળાવમાં થઈને અનેક રોડ ક્રોસ કરવામાં આવે છે અને તમામ વરસાદી પાણી તેમાં ભરાઈ જાય છે. વરસાદી પાણીના નિકાલ માટે અમારી સોસાયટીમાં જવાનો કોઈ રસ્તો નથી. તેમણે કહ્યું છે કે ના તો અમારી સોસાયટીમાં આવવા જવાનો રસ્તો છે, જ્યાંથી પાણી ભરાયા છે ત્યાંથી કેવી રીતે પસાર થવું તે પણ હવે એક તેમના માટે સવાલ બનીને રહ્યો છે. ત્યારે આ વરસાદી પાણી જે ભરાયું છે તેને હવે નિકાલ કરવા માટે તેમના અંતે આવેદનપત્ર લખ્યું છે અને તેનો પાણીનો નિકાલ બિલકુલ થતો નથી તેવી પણ તેમણે કમ્પ્લેન કરી છે અને સરકારને જાણ કરી છે. ગુજરાતમાં વરસાદી માહોલ તો જામી ગયો હતો, પરંતુ જે વરસાદના પાણી ભરાયા હતા તેને લઈને હવે પ્રશ્નો ઉઠ્યા છે. હજી સુધી પણ રાધનપુરમાં વરસાદી પાણીનો નિકાલ આવ્યો નથી અને અંતે હવે લોકોએ કલેક્ટર કચેરીનો સહારો લેવો પડ્યો હતો અને અનેક લોકો ભેગા થઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા ગયા હતા અને આવેદનપત્રમાં વાત કરવામાં આવી હતી કે જે અમારા વિસ્તારમાં પાણી ભરાયા છે તેને લઈને નિકાલ કરવામાં આવે. ત્યારે સ્થાનિક લોકો શું કહી રહ્યા છે તેના વિશે સાંભળીએ.
ઓકે, શું નામ પરિચય આપનું?
મારું ભાઈ સતીશભાઈ પટેલ.
કે શું રજૂઆત કરી છે આજે અહીંયા?
અમારા વરસાદી પાણીના નિકાલ માટેની અને જે સરકારી નેરિયા હતા એમાં દબાણ થઈને રોડ ઊંચા થઈ ગયા, એ તોરાઈને નીચા કર્યું તો અમારા વરસાદી પાણીનો નિકાલ થાય એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને.
કઈ જગ્યાનો મામલો છે આ રહ્યો?
આ અમારી સપન એક્ઝોટિકા અને સહજ એમ્પાયર અને 14થી 15 સોસાયટીઓ છે.
કેટલી સોસાયટીના? તકલીફ કેવી પડી રહી છે હાલમાં?
તકલીફ તો સમજો કે બાળકો સ્કૂલે નહીં જઈ રહ્યા, વરસાદ બંધ થઈ ગયા પછી 15 દિવસ પાણી અમારી સોસાયટીમાં ભરેલું જ રહે છે, બરાબર. જો સુધી જમીન શોષી ના લેતા સુધી પાણીનો નિકાલ છે જ નહીં ત્યાંથી. અને આ બાજુ સમજો કે કમલપથ બન્યું ત્યાંથી સ્ટેટ હાઈવેનું પાણી અમારી સોસાયટીમાં આવે છે અને આ બાજુ રામોસણા ગામ એ થઈને સી લિંક થઈ અને બધું જ પાણી અમારી સોસાયટીમાં થઈને આગળ જાય છે. અમારી સોસાયટી આટલું આટલું પાણી ભરાઈ રહે કેર સમૂહ, એના પછી જ આગળ જાય છે. તો એ સમજો કે આગળ નેરિયું બનાવેલું છે સિવાય સોસાયટી, એ નેરિયું હતું, પાણીનો નિકાલ હતો. સિવાય સોસાયટીએ નેરિયું બંધ કરી અને ત્યાં દિવાલ બનાવી દીધી છે. કાયદેસર અમારો જે એમ્પાયરનો ગેટ રહ્યો ત્યાં થઈને પાણી જતું હતું, હવે ત્યાં બંધ કરી દીધું એટલે બધું જ અમારી સોસાયટીમાં થઈને જાય છે. અને ત્યાં રોડ સિવાયવાળાએ ઊંચો કરેલો છે, એટલે એ રોડ તોડી કાં તો ગટર લાઈન ના નાખે તો સુધી અમારી સોસાયટીનો પાણી નિકાલ થાય એમ છે નહીં. અમારા ઘર દીઠ બાળકો બીમાર છે. સમજો આજે દરેકની પરિસ્થિતિ મીડિયમ છે, ફિર બી 2500-2500 રૂપિયા રોજ ખર્ચો થાય, ડૉક્ટર લઈ લો એવું કરીએ. એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા, આનો સત્વરે નિકાલ થાય એવું અમારી પ્રાર્થના હતી કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને. એટલે એમણે આ કીધું છે કે ભાઈ અમે જોઈ લઈએ છીએ, હવે જોઈએ, નકર અમે ચૂંટણીનો ટોટલી બહિષ્કાર કરીશું અને ભૂખ હડતાલ પર આમરણ ઉપવાસ કરવાની અમારી તૈયારી છે.
શું નામ આપનું અને શું પ્રશ્ન છે આપનો?
પટેલ કિરણબેન મનીષકુમાર, સહજ વાટિકા, ઘર નંબર 2. મારો બાબો 15 દિવસ બીમાર હતો. 15 દિવસથી દવાખાને લઈ જવા માટે કોઈ પ્રશ્ન હતો નહીં. ટ્રેક્ટર બોલાવવાની જગ્યા સગવડ કરવાની હતી, પણ ટ્રેક્ટરવાળા કે અમે આવીએ કે નહીં, કઈ રીતના અમારા બાબાને લઈ જાઓ? પાછળ પારી કુદારી લઈ જવાનું કીધું તો કે અમે પારી કુદારવા અમે ના જવા દઈએ રસ્તામાં, તો છોકરો મરી જાય તો અમે શું કરીએ? તમે લાઈન આપશો બધું? કોઈનો મરવાનો પ્રશ્ન ના આવે તો કોઈ મરવાનું કોઈ તૈયાર થાય છે? અને વોટ લેવા એટલે બધા ફટફટ વોટ લેવા કે અમે આ કરીશું, આ કરીશું, તો વોટ કેમ નહીં કહેતા કે અમે વોટ નહીં લેવો? આ પ્રશ્નો કેમ સોલ્વ નહીં કરતા? પ્રશ્નો પહેલા.
જે પ્રમાણે સ્થાનિક લોકો રોષે ભરાયા છે, સાથે જ તેમણે આવેદનપત્રમાં જાણ કર્યું છે કે ઢીચણ સમાના પાણી ભરાયા હતા અને ત્યારે આ વરસાદી પાણીના નિકાલ કરવા માટે તેઓ દરેક લોકોને વિનંતી કરી રહ્યા છે અને આજ સુધી કોઈ જ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા તેવું પણ તેમણે કહ્યું છે. અને આજ દિન સુધી, એટલે કે વરસાદ ગયે તેને ઘણો સમય થઈ ગયો તે છતાં પણ આજ દિન સુધી કોઈ નિકાલ નથી આવ્યો અને રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે. જોકે ખાડાની સમસ્યા તો દરેક જગ્યાએ સર્જાય જ છે અને ભાજપ સરકાર દ્વારા એના રિલેટેડ કોઈ જ કાર્યો કરવામાં આવતા નથી. અને ફરી એક વખત mehsanaમાં આ જ વસ્તુ થઈ છે. mehsanaના જે રાધનપુરમાં 14 જેટલી સોસાયટી આવેલી છે તેમાં વરસાદના પાણી ભરાઈ ગયા છે. વરસાદ ગયે ઘણા દિવસ થઈ ગયા, પરંતુ તે છતાં પણ કોઈ જ નિકાલ કરવામાં નથી આવ્યો. રોડ રસ્તા બગડી ગયા છે, અનેક જગ્યાએ ખાડા પડ્યા છે, ડાન્સિંગ રોડ બની ગયા છે, તે છતાં પણ સરકારને આ કાર્ય દેખાતા નથી. તેમને દેખાય છે તો ફક્ત તેમના અભિયાન અને પોતાના જ કાર્યક્રમો. ત્યારે અંતે લોકો અત્યારે હાલ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં જે રીતે વાત કરવામાં આવે તો તેમણે કહ્યું છે કે 14 સોસાયટીના તમામ સભ્યોને નોકરી ધંધા માટે પણ જવું ખૂબ મુશ્કેલ પડ્યું છે. એટલે કે આનાથી ઉપરથી સાબિત થાય છે કે લોકોને નોકરી ધંધા માટે પણ જવું ખૂબ મુશ્કેલ પડ્યું છે, બાળકોને સ્કૂલે જવામાં પણ તકલીફ થઈ રહી છે, સાથે રોજિંદી સેવા, દૂધ, શાકભાજી, અન્ય ચીજ વસ્તુઓને લેવા જવામાં પણ ખૂબ મુશ્કેલી પડી રહી છે અને અકસ્માત થવાનો ભય સર્જાયો છે.
એટલે જે પ્રમાણે વાત કરવામાં આવે કે વરસાદી પાણી ભરાયા છે તો છેલ્લા ઘણા સમયથી નોકરી ધંધા જે લોકોના બંધ થઈ ગયા છે, બાળકોને સ્કૂલ વાન અંદર સુધી લેવા નથી આવી રહી અને જે રોજિંદી પ્રક્રિયા છે, દૂધ લેવા જવું, શાક લેવા જવું, તેવી પ્રક્રિયામાં પણ હવે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકારને આટલી નાની બાબત પણ દેખાતી નથી કે દરેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે, પરંતુ અત્યાર સુધી પાણીના નિકાલ આવી ગયા છે, ઘણી જગ્યાએ પાણી એની જાતે ઓસરી ગયા છે, પરંતુ mehsanaની વાત કરવામાં આવે તો mehsanaમાં હજી સુધી પણ પાણી ઉતર્યા નથી ને અંતે લોકોએ કલેક્ટર કચેરીએ જઈને આવેદનપત્ર આપ્યું હતું અને લોકોએ પોતાનો રોષ ઠાલવ્યો હતો અને તેમણે કહ્યું કે જે રોજિંદા જીવનમાં પણ જે પ્રોબ્લેમ પડી રહ્યા છે તેનો સામનો હવે લોકો કરી રહ્યા છે. ત્યારે તેમને એક વિનંતી કરી છે કે જે પ્રમાણે વાત કરવામાં આવે કે તેઓ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરશે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે જો આનો નિકાલ નહીં આવે તો તમામ પ્રકારની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે. હવે અંતે લોકોને એવી ફરજ પડી છે, કારણ કે જ્યારે ભાજપ સરકારને મતની જરૂર હોય છે ત્યારે ભાજપ સરકાર શેરીએ શેરીએ જઈને હાથ જોડીને મત માંગતી હોય છે. ત્યારે હવે જે લોકો છે તે પણ તેમની સામે ઉતર્યા છે અને તેમણે એવું જણાવ્યું છે કે જો હવે કાર્ય કરવામાં નહીં આવે તો તેઓ પણ હવે ચૂંટણીનો બહિષ્કાર કરશે. અને તેમના આવેદનપત્રમાં આ રીતનું ચોખ્ખું લખેલું છે કે જો આગામી સમયમાં આવું નહીં કરવામાં આવે તો તમામ પ્રકારની ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવામાં આવશે અને ધારણા ધરવામાં આવશે તેવું પણ તેમણે કર્યું છે. અને સાથે તેમણે લખ્યું છે કે પાણીનો નિકાલ કરવા માટે નમ્ર વિનંતી છે. હવે લોકોને સરકાર સામે વિનંતી કરવી પડી રહી છે કે પાણીનો નિકાલ કરવામાં આવે, જેથી કરીને તેઓ પોતાના રોજિંદા કાર્ય પણ આરામથી કરી શકે. ત્યારે આ મુદ્દે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.